સરકારી અનાજની ચોરી મામલે પ્રહલાદ મોદીનું મોટું નિવેદન. સરકારી અનાજ ચોરીના કાંડામાં પ્રહલાદ મોદીનો નવો વધારો. દુકાનદારો નહીં, સરકાર જ જવાબદાર. ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ છે પ્રહલાદ મોદી. સરકારી અનાજની ચોરી મામલે સરકાર જવાબદાર, સરકારી અનાજની ચોરી મામલે દુકાનદાર જવાબદાર નહીં. M G live news, Chetan Patel, Mehsana.
સરકારે વીસ માગણીમાંથી સોળ માગણી પોઝિટિવ કરી દીધી છે. એમાં પાંચ માગણી જે છે મહત્ત્વની, જે અમારા પરિવાર સાથે, અમારા બાળકો સાથે સંકળાયેલી છે, એવી પાંચ માગણીઓ બાબતે એ પોલિસી મેટર હોવાથી એની ફાઇલ ચાલશે અને એનો નિર્ણય થશે. એમાં મુખ્ય માગણી છે અમારું કમિશન ક્વિન્ટલે ત્રણસો રૂપિયા, મિનિમમ કમિશન વીસ હજાર રૂપિયાથી ત્રીસ હજાર રૂપિયા કરવા. પછી તકેદારી સમિતિના સભ્યો જે એંસી ટકા હાજર રાખવાની વાત હતી પરિપત્રમાં, એ સુધારીને ફક્ત બે સભ્યોને હાજર રાખવાના, અને એ કોઈ દુકાનદારની જવાબદારી નહીં હાજર રાખવાની, એ સરકાર હાજર રાખે. એટલે દુકાનદારને જે ભારણ હતું એમાંથી મુક્ત કર્યા છે. ત્રણ, જે અગાઉ અમારો વીસ હજારનો પરિપત્ર થયેલો એમાં સાતમા નંબરની કલમ હતી કે ભાઈ સત્તાણું ટકા તમારું વિતરણ થશે અંગૂઠાથી, થંભથી, તો તમે એના લાયક ગણાશો વીસ હજારના. તો એની અંદર પણ સરકાર પોઝિટિવ થઈ છે ને એની ફાઇલ ચાલશે, કારણ કે એ નીતિ વિષયક બાબત છે. બીજું અમારું ઈ પ્રોફાઇલનો એક મહત્ત્વનો પ્રશ્ન છે કે આ ઈ પ્રોફાઇલમાં દુકાનદારના થંભ વગર લોગિંગ થાય નહીં. કારણવશાત દુકાનદાર બીમાર પડ્યો, સંજોગવશાત સામાજિક કામથી બહાર જવાનું થાય તો વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જાય. આ વાત અમે મંત્રીશ્રીને સમજાવી. આમાં અમારા દુકાનદારનો કોઈ હિત નથી, ફક્ત જનતાના હિત માટે, જનતાની વ્યવસ્થા માટેનો અમારો પ્રશ્ન છે અને એના માટે એમને સંમતિ દર્શાવી છે કે એના માટે હું ફાઇલ મંગાવું છું અને એના ઉપર નિર્ણય આપી દઉં. આ રીતે અમારી સોળ માગણીઓ પોઝિટિવ થઈ છે અને અમે સરકારના આભારી છીએ કે એમને અમારી વાત સાથે પોઝિટિવ નિર્ણય કરવાની તત્પરતા દાખવી. સાથે સાથે ગુજરાતના સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારોની પણ એટલી તાકાતનો ઉપયોગ જ્યારે અમે કર્યો ત્યારે સ્વાભાવિક છે કે એમનો પણ અમારે આભાર માનવો પડે, કારણ કે એ તો અમારા અંગ હતા.
જો અમારું એક અંગ ઢીલું પડી ગયું હોય ને તો અમને પેરાલિસિસ થાય તો અમે ન લડી શકીએ. પરંતુ એમની જે તાકાતનો પરચો આ વખતે સરકારને બતાવ્યો, સંગઠન શું છે અને વ્યાજબી ભાવની દુકાન, જે અગાઉ કહેવાતો, જેમ પહેલા કહેવાતો કે ભારત દેશ છે કે સાપોનો દેશ, મદારીઓનો દેશ, એ રીતે અમારે દુકાનદારને એવું કહેવાતું કે આ તો ડરપોક ચોર લોકો. હવે અમે ચોર નથી રહ્યા, હવે અમે સાહુકાર થઈ ગયા અને બહાર આવી ગયા છીએ. એટલે અમે સરકારને એ પણ બતાવ્યું કે અમારું સંગઠન મજબૂત છે અને મજબૂતાઈ બતાવવા માટે જે દુકાનદારો ફાળો આપ્યો એ બદલ પણ દુકાનદારોનો આભાર. સાથે સાથે આજના તબક્કે મારે કહેવું પડે, આ લડતમાં જો સાચામાં સારામાં સારો કોઈ પણ હિત વગર જો સહકાર આપ્યો હોય ને તો મીડિયા અને વિભાગે, મીડિયાએ અમને એટલો બધો સહકાર આપ્યો છે કે અમે છીંકીએ ને તોય મીડિયા તરત મોકલે કે છીંકાઈ. આટલી તત્પરતાથી અમારા મેસેજ પાસ ઓન કર્યા છે મીડિયાએ. એટલે હું સત્તર હજાર દુકાનદારો વતી મીડિયાનો નતમસ્તક આભાર.
ભારત માતા.
અમારી તો માગણી એ છે કે વિતરણ પતી જાય ને એટલે દુકાન બંધ રહ્યા ને બીજો કામ ધંધો કરે. અત્યારે જે કાયદા એવા છે ને કે દુકાનને રોજ એને લોગિંગ કરવું પડે, એટલે અમે એમાંથી મુક્તિ અપાવવા માગીએ છીએ, પણ આ એ બીજા તબક્કામાં જઈશું.
રાહતના અનાજ બજારમાં કાળા બજારમાં વેચાય છે, બરોબર? ક્યાંક ને ક્યાંક આ જે ત્રુટિ રહેલી છે તો તેના માટે શું કહે?
એના માટે સરકાર જવાબદાર છે, દુકાનદાર જવાબદાર નથી. ગ્રાહકો જેમને ખાવું નથી એવા લોકોના એનએસએફમાં કાર્ડ છે, એ લોકો માલ લે છે અને ફેરિયાઓને વેચી મારે છે. ફેરિયાઓ માલ ભેગો કરે છે અને ભેગો કરીને માલ પકડાય એટલે નામ દુકાનદારનું આવે. બાકી દુકાનદાર આપતો નથી, દુકાનદાર કાળાબજાર કરી શકે એવી સ્થિતિમાં છે જ નહીં. જ્યાં સુધી તમારો અંગૂઠો ન પડે, મારે વેચી મારવો છે માલ, પણ તમારો અંગૂઠો ન પડે તો પછી માલ વેચવું કેવી રીતે? તમે અંગૂઠો માર્યો, વાત પતી કે પછી એ માલ કયો ગયો, ખાડામાં ગયો, ગટરમાં ગયો, એ સરકારનો વિષય છે. એ મારા દુકાનદારનું એમાં કોઈ રોલ છે જ નહીં.